છોટાઉદેપુરના એકલબારા ગામમાં ખુલ્લા મેદાનમાં એક હજાર જેટલી સાયકલ કાટ ખાતી નજરે પડી છે. બે હજાર ત્રેવીસના Shala Praveshotsav દરમિયાન આપવાની સાયકલો હજુ પણ અહીં ધૂળ ખાઈ રહી છે. Shala Praveshotsav દરમિયાન આદિવાસી વિદ્યાર્થીઓને આ સાયકલો આપવાની હતી. બે હજાર ત્રેવીસનું આખું વર્ષ પૂર્ણ થઈ ગયું છે, પણ આદિવાસી બાળકોને સાયકલ નથી અપાઈ. સાયકલોની વચ્ચે મોટું મોટું ઘાસ ઉગી નીકળ્યું છે.
Gujarat સરકાર દ્વારા પ્રવેશ ઉત્સવમાં કરોડો રૂપિયાનો ખર્ચો કરવામાં આવે છે અને પ્રવેશ દરમિયાન જે બાળકીઓ છે તેઓને સાયકલનું પણ વિતરણ કરવામાં આવે છે. ત્યારે બાવીસ ત્રેવીસની જે સાયકલો છે તે હાલ અહીંયા સડી રહી છે. એકલ બાળા બાલા અને જે મલાજા ગામની વચ્ચે આ જે સાયકલો એક મેદાનની અંદર પડી રહી છે અને સાયકલની ઉપર Shala Praveshotsav બે હજાર ત્રેવીસ લખવામાં આવ્યું છે. એક વર્ષ પહેલાની આ સાયકલો અહીંયા પડી રહી છે. ચોમાસા દરમિયાન પણ આ સાયકલો અહીંયા જ પડી રહી હતી અને કાટ ખાઈલી જોવા મળી રહી છે. મોટું મોટું ઘાસ પણ થઈ ગયું છે, પરંતુ અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરની બેદરકારીને કારણે હાલ આ જે સાયકલો છે તે બાળકીઓને મળી નથી અને અહીંયા કાટ ખાઈ ગઈ છે. હવે આ સાયકલોનું શું કરવામાં આવશે? બાળકીઓને વિતરણ કરવામાં આવશે તો આ કાટ ખાયેલી સાયકલો વિતરણ કરવામાં આવશે કે શું? તેમજ આજે ઘાસ મોટું મોટું થઈ ગયું છે તેના વચ્ચે આપ જોઈ શકો છો કે કેટલા સમયથી અહીંયા આ ગાડી પડી રહી છે તે જોવા મળી રહી છે. ત્યારે આઠસો આઠસો ત્રીસ જેટલી જે સાયકલો છે તે હાલ અહીંયા પડી રહેલી જોવા મળી રહી છે અને જે Shala Praveshotsav દરમિયાન જે આપવામાં આવતી જે સાયકલો છે તે હાલ અહીંયા પડી રહી છે, પરંતુ ક્યારે આ સાયકલોનું વિતરણ કરવામાં આવશે અને આનો લાભ આદિવાસીની જે બાળકીઓ છે તે બાળકીઓને મળશે તે હાલ જોવાનું રહ્યું છે. હકીમ ઘડિયાલી, Zee ચોવીસ કલાક, છોટાઉદેપુર.